નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું ટોપિક છે રોટલો, લેખક ઝવેરચંદ મેઘાણી. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચૂંદડી ધારણ કરી આકાશને માંડવે પથારી વાળી છે. એવી રૂંજુ પીજુ વેળાએ અજાણી ભૂમિકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોરણો, ઉપર આડી પછેડીની ભેટ, પાસાબંધી કેડિયું, ઉપર 24 આંટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબર ચિત્રી પોઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખીપાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજ વેળાના ઘરાકને સાચવતા ખાતાવાહી રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું લખવતા જાય છે. ગામના શેઠની કરિયાણા ગંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્થ વેપારીની એની છાપ એટલે સાંજના હટાણાની ગ્રાહકોની ધીમ જામી છે. શેઠ, ગ્રાહકોની ઘેરામાંથી પેલા પાઘડીવાળો આદમી આવીને બોલ્યો, એક જણને થાય એટલું સીધું તોડી દ્યો ને. હાવ અજાણો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારણા શાક ભણી ચોપડામાં વચલેરી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક નજરે આગંતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધી પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વાણિકે અનુમાન લગાવ્યું કે આ માલધારી સોરઠનો જ હોવો જોઈએ. આમ કેણીપાથી આવો છો ભાઈ? શેઠે આગંતુકની ઉપર માયાભરી આંખ ટેકવી. બહુ આઘેથી શેઠ, ગીરના નેહડેથી આવતલે, ટૂંકમાં જવાબ આપ્યો. ઓહો, અમારા હાલરમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. જ્ઞાતિએ દેવીપુત્ર છું, મારું નામ સામતભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું સાવકું છે ભાઈ? સગું તો માતાજીનું નામ છે શેઠ, પણ રાંધતા આવડે છે હો. કઈ ચારણ હસી પડ્યો. અરે દેવીપુત્રને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાની દોરી બાંધી અને પોતાના દીકરાની સામું જોયું. સંસ્કારી વાણિયાના દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવરાવી દઉં.
દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે સામતભાને હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાળું મારે ઘરે કરવાનું છે અને રાતવાસો પણ. સવારે તમે તમારા સુખેથી નીકળજો. ગઢવીને શેઠની તાણમાં આખા હાલરની ખાનદાની દેખાણી. આ પંથક અને હરખાળો ભાસ્યો. પરાણે બાવડું પકડીને શેઠ આ ગઢવીને પોતાને ઘેરે લઈ ગયા. વીઘા જેવડા ફળિયામાં દસેક ભેંસો બાંધેલી હતી. એક ઓસરીએ ચાર ઓરડા. વેપાર વાણિજ્યની સાથે શેઠને દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં આ ઢોલિયા ઢળાયા, ધડકલા પથરાયા, ભેંસું દોહણી અને શેઠ ગઢવી સાથે વાળું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલાને છલકતી તાસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય અને ગઢવીની તાસળીમાં પરાણે દૂધ પીરસે. દીકરો પણ ચાણ કરે. બાર શાખે ઊભેલી શેઠાણી પણ આગ્રહ કરે, નિરાતે વાળું કરજો હો ભાઈ, દેવી પુત્ર અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવારી ગઢવીને શેઠે ફળિયામાં ઢોલિયાએ આવીને દેહ લંબાવ્યા. પોતપોતાના પંથકની અને સુખ દુઃખની આડી અવળી વાતો કરી પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણાપણું ઓગળી ગયું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં 5 રૂપિયા આપીને, લો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા, પણ ફરી પાછા આવવાનું વચન લીધું. 5 રૂપિયા એ સમયે સાવ નાની રકમ નહોતી. બોન, તમારે ઘરે ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કરી ગઢવી પંથે પડ્યા. સામત ગઢવી નેસડે આવ્યા. સમય વીતતો ગયો અને આ વાત ઉપરથી 15 વર્ષના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ, નદીએ નદી. સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વંકીધરાના આબડખોબડ રસ્તાઓ અને ઢાળ ઢોળાવના પાર કરતા વિશેક જાનના ગાડા દણેણ દણેણ ચાલ્યા આવે છે. જાનની હારે પાંચ વળાવ્યા સિપાઈ છે. ગીતો ગવાય છે, વાતોની ઝકોળ બોલે છે. નદીના વહેણમાંથી અને ઝાડીઓની બોંડમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે.
જાનૈયા અને જાનડિયું આ લગ્નનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાત માંડી રહ્યો છે અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા 20એક લૂંટારા ભેખાડ ઉપરથી ઘસી આવ્યા અને ગાડાને ઘેરી વળ્યા. ઊભા રાખો ગાડા! એની ત્રાડ પડી ને ગાડા હાંકનારા થરથરી ગયા. વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલા શેઠ હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલા એણે લમણે બંદૂકનું નાળચું આવ્યું. ક્યાંની જાન છે એલ્યા? લૂંટારાઓ કરકરાટે ભરાયેલા સ્વર ગીરના ખાખરાના ઝાડની ડાળીઓમાં ભરાઈને વિખરાઈ ગયા. હાલર પંથકના સરપદળ ગામની છે બાપુ. શેઠની પાઘડીના આટા ડોકમાં આવી ગયા. એલા એ વળાવ્યા, હથિયાર મૂકી દ્યો, નિકર શેઠને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જશે. વળાવ્યા લાચાર બની જોતા રહ્યા. ચાર લૂંટારાએ પછેડી પાથરી રાખી, એમાં જાનૈયાના ઘરેણા માંડ્યા પડવા. કોઈ પાસે વાળની વેટી પણ બચી નહીં. વરરાજા માટે રાજદરબારમાંથી લાવેલા હીરા મોતીના કિંમતી ઘરેણા પણ લૂંટારાએ આંચકી લીધા. આખી જાન કકળી ઉઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજદરબારના એ ઘરેણાની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા કઠણ થઈ ગયા. લૂંટારા ઘરેણાની પોટલી બાંધી અને ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થઈ ગયા. મોટી ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડવીડ રસ્તે નિરાંતે ચાલ્યા જાય છે. એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા! લૂંટારાએ પાછળ જોયું તો કરોડપાણાનો નેસનો મોભાદાર ગઢવી હામદભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોકવેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખ્યાને પૂછતો નહીં કે તમે કોણ છો અને રોટલો આપતો. સામતભાની રોટલાની રખાવટથી લૂંટારા વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી, એટલે ગઢવીથી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. મોટો હાથ માર્યો છે ગઢવી, વાણિયાની જાન હતી. વાણિયાની જાન?
ગઢવીએ કપાળે કરચલી પડી. કયા ગામની? હાલર પંથકના સરપદડ ગામની. હે? સામતભા સમસમી ગયા. એ તો મારા ભાણાની જાન. રાખો રાખો સામતભા, નાતે વાણિયા અને પાછા ક્યાં આવ્યું સરપદડ? ઈ વળી તમારો ભાણો ક્યાંથી? એવો કયો નાતો? રોટલાનો ભાઈ, રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધમાં નાતા જાતા ન જોવે, અને એ શેઠાણી તો મારા ધર્મના બૂન, મારે કાપડું કરવું પડે. કાંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ 15 વર્ષ પહેલાંની વાળુવાળી વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની હરવાણી ફૂટી. હામતભાને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને તો ગઢવી, કોક દી વેળા કવેળાએ રોટલો તો મેં પણ તમારો કાધો છે. ભલે તમને ખબર ના હોય, પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે, એ કેમ જવા દઉં? લ્યો, આ તમારા ભાણાની જાનના ઘરેણા, જાઓ હોંપી દ્યો. ઘરેણાનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઓગળી ગયા. ઉતરે મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડીવાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ ઓગળી ગયો છે. બળદોનો ઘૂઘરમાળ હવે જાણે લગ્નની ગીતના છોડને બદલે મરસિયાનો સૂર રેલાવી રહ્યો છે. એમાં પાછળથી સાદ સંભળાયો, શામજી શેઠ! લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થરકી ગયા. મૂંઝાશો નહીં બાપ, લ્યો આ તમારા ઘરેણા પહેરી લ્યો. કઈ સામતભા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કઈ શેઠ ગાડેથી નીચે ઉતર્યા. જાનૈયાને ભગવાને વહાર કર્યો હોય એમ હરખાતા પોતાના દાગીના પહેરવા લાગ્યા. મને ન ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલા આગળ આવ્યો અને શેઠે એને નિરખીને જોયો. હું સામતભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો કાધો છે, યાદ આવ્યું? અને શેઠે ગઢવીને પોતાની બથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણા પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી.
શેઠ, રોટલો દેવાનું નિયમ તો મેં તમારા ઘરેથી જ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજે તમને જ મળ્યું. અરે તમે તો રોટલો મારો લાખનો કરી દીધો ગઢવી, કહીને ગઢવીને ફરી પાછો બથમાં લીધો. હવે તો મારે પણ ભાણાની જાનમાં આવવાનું છે હો બોન, પણ પેલા આ ગરીબને નેહડે લાપસી ખાઈને પછી જવાનું છે. શામજી શેઠના દીકરાની જાનના ગાડા ગઢવીના નેહડા બાજુ વળી ગયા. લેખક ઝવેરચંદ મેઘાણી. મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય સત્યાદેવ.